સૌ સન્માન્ય પદાધિકારીશ્રીઓ સ્નેહી સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો તેમજ આ સૌ પત્રકાર મિત્રોની ઉપસ્થિતિઓમાં યોજાયો તેમાં બનાસકાંઠા લોકસભા સીટના ઉમેદવાર બેન ડોક્ટર રેખાબેન ચૌધરીને જીતાડવા માટેનો સંકલ્પ કરવામાં આવ્યો છે દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત દેશના વડાપ્રધાન બને એ માટે જે રીતે દેશની જનતા ચારસો થી પણ વધારે સીટો પર વિજય બનાવવા માટે આતુર થઈ રીતે બનાસકાંઠાની જનતા પણ બનાસકાંઠાનું કમર અને કમરના પ્રત્યેક ડોક્ટર રેખાબેન ચૌધરીને પાંચ લાખ થી પણ આ દિયોદર વિધાનસભા સૌ અમારા કાર્યકર્તા મિત્રોએ દીવોદર વિધાનસભા વિસ્તારની અંદર એક લાખ થી પણ વધારે લીડ આપવાનો સંકલ્પ કર્યો છે ભારતીય જનતા પાર્ટીનો વિજય એ સ્પષ્ટ છે ભારતીય જનતા પાર્ટીની જીત નિશ્ચિત છે ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણી એ જીત તો એની સંભવિત પાકી થઈ ચૂકેલી છે જીત નિશ્ચિત છે પણ આ ચૂંટણી છે જીત કરતાં લીડ વધારવા માટેની છે અને પાંચ લાખથી પણ વધારે લીડથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરી જીતવાના છે કોંગ્રેસ પાર્ટી હારથી ગભરાયેલી છે આજે કોંગ્રેસ એક કોમામાં છે એટલે હોઈ શકે કે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર બદલાઈ શકે છે